ખેડૂત મિત્રો, તો આજે આપણે આવી ગયા છે રીંગણની વાડીની અંદર. રીંગણની વાડીની અંદર જોરદાર રિઝલ્ટ મળેલું છે. તમે જોઈ શકો છો રીંગણનો લાગ, ક્વોલિટી તમે જોઈ શકો છો, ગ્રીનરી આની તમે જુઓ, જોરદાર રીંગણની વાડી છે, બરાબર છે. આ રીંગણ પણ ચાલુ થઈ ગયેલા છે. જુઓ તમે છોડનો વિકાસ તમે જુઓ, ગ્રીનરી તમે જુઓ, એક જ ધારી રીંગણ છે, જોઈ શકો છો ખેડૂત મિત્રો, બરાબર છે. આ છે ઓર્ગેનિક દવાનું ટ્રીટમેન્ટ. જોરદાર રીંગણની વાડી છે, બરાબર છે. જો દરેક છોડ તમે જોઈ શકો છો, ફ્લાવરિંગ પણ જોરદાર લાગી ગયું છે. જો દરેક છોડની અંદર જો જોરદાર ફ્લાવરિંગનો લાગ તમે જોઈ શકો છો. રીંગણ પણ ચાલુ થઈ ગયા છે, જો બરાબર છે. દરેક છોડ કલર, ક્વોલિટી, શાઇનિંગ જોરદાર છે, બરાબર છે. આખા ખેતરની અંદર તમે જોઈ શકો છો દરેક છોડ, દરેક છોડની તમે ક્વોલિટી, કલર તમે જોઈ શકો છો, બરાબર છે. જો તો મિત્રો, તમે પણ રીંગણની ખેતી કરતા હોય કે ગમે તે ખેતી કરતા હોય, એની અંદર જોરદાર બેસ્ટ રિઝલ્ટ મેળવવા માટે મારો સંપર્ક કરી શકો છો, બરાબર છે. જો આખી વાડીની અંદર સુપર ફ્લાવરિંગ રિઝલ્ટ જોરદાર છે, બરાબર છે. આ ફ્લાવરિંગનો લાગ તમે જોઈ શકો છો, ફ્લાવરિંગ કેટલું જોરદાર લાગી ગયેલું છે. જો દરેક છોડ એની ગ્રીનરી, કુમાસ જુઓ તમે, લીલીછમ રીંગણીઓ છે, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, બરાબર છે. દરેક છોડ તમે જોઈ શકો છો, બરાબર. જો ક્વોલિટી તમે જુઓ, કલર જુઓ એનો, બરાબર છે. જો સુપર રિઝલ્ટ મળેલું છે ઓર્ગેનિક દવાનું. મિત્રો, તમે પણ ખેતી કરતા હોય રીંગણની તો પહેલાંથી ટ્રીટમેન્ટ કરજો, એની અંદર જોરદાર બેસ્ટ રિઝલ્ટ તમને મેળવી આપીશું, બરાબર છે. જુઓ તમે દરેક છોડ, દરેક છોડ એકદમ ક્વોલિટી નંબર 1 રીંગણ, શાઇનિંગ, કલર, ક્વોલિટી, ફ્લાવરિંગમાં જોરદાર છે, બરાબર છે. જો વધુ માહિતી માટે મારો સંપર્ક કરી શકો છો. મારો સંપર્ક નંબર છે 8140292309. આ નંબર ઉપર કોલ કરી વધુ માહિતી પણ તમે મેળવી શકો છો, બરાબર છે. કોઈપણ વાડીની અંદર, કોઈપણ પાકની અંદર ટ્રીટમેન્ટ કરવા માટે પણ મને સંપર્ક કરી શકો છો. જોરદાર બેસ્ટ રિઝલ્ટ તમને મેળવી આપીશું, બરાબર. તમારું ફ્લાવરિંગ ના આવતું હોય, ફ્લાવરિંગનું ગરમ થતું હોય, ઉત્પાદન ના વધતું હોય, બરાબર, રીંગણ લાગતો હોય પણ ગરમ થતું હોય, વિકાસ ના થતો હોય, ગમે તે પ્રોબ્લેમ હોય તો અચૂક મારો સંપર્ક કરી શકો છો તમે, બરાબર છે. સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ તમને મેળવી આપીશું, બરાબર. જો જોઈ શકો છો તમે વાડી, રીંગણ, એની ફૂટ, વિકાસ જોરદાર અફલાતુન રીંગણ છે. કલર, ક્વોલિટી, શાઇનિંગમાં પણ જોરદાર છે, બરાબર છે. આખી વાડીની અંદર તમે જોઈ શકો છો, આખી વાડીની અંદર ફ્લાવરિંગ, ફ્લાવરિંગ જ તમને દેખાશે. જો ચારેય બાજુથી જોઈ શકો છો મિત્રો, બરાબર છે. આની અંદર આપણે ટ્રીટમેન્ટ કરેલું છે ભૂમિ પરિવર્તન, soil health power, pest Orgo, crop પરિવર્તન, બૂમ ફાસ્ટ, FT 82, fungi warrior, બરાબર છે. આ બધાનું આપણે ટ્રીટમેન્ટ કરેલું છે, જોઈ શકો છો તમે મિત્રો. ફ્લાવરિંગ પણ જોરદાર છે, રીંગણનો લાગ પણ જોરદાર છે, કલર ક્વોલિટી શાઇનિંગ પણ જોરદાર છે, તમે જોઈ શકો છો. આ રીંગણ જુઓ તમે, એક જ ધારા છોડવા, બરાબર છે. જો આ તમે રીંગણ જુઓ, રીંગણની કલર ક્વોલિટી તમે જોઈ શકો છો. આ રીંગણ જુઓ તમે, કલર એનો જોઈ શકો છો, ક્વોલિટી જુઓ, ફ્લાવરિંગ જુઓ, બરાબર છે. જુઓ, સુપર રિઝલ્ટ છે, બરાબર છે. જુઓ, આખી વાડીની અંદર આ દરેક છોડ તમે જોઈ શકો છો, દરેક છોડ જુઓ. તો મિત્રો, આવું તમારે પણ જોરદાર બેસ્ટ રિઝલ્ટ મેળવવું હોય તો મારો સંપર્ક કરજો. ઓકે, ધન્યવાદ, thank you so much.